સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આગામી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય એકતા દિવસે કેવડિયા એકતાનગર ખાતે ભવ્ય રાષ્ટ્રીય એકતા પરેડ યોજાનાર છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ચાલુ વર્ષે આ રાષ્ટ્રીય એકતા પરેડ એક નવો ઇતિહાસ રચવા જઈ રહી છે. પ્રથમ વખત મહિલા નેતૃત્વને સર્વોચ્ચ પ્રાધાન્ય આપતા પરેડમાં સામેલ થનાર તમામ સુરક્ષા દળોની ટુકડીઓનું નેતૃત્વ મહિલા અધિકારીઓ જ કરશે. ગુજરાતના પોલીસ મવડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં એકતાનગર વીવીઆઈપી સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ અંગે સમીક્ષા બેઠક યોજાઈ અને એકતાનગર ખાતે યોજાનાર બે દિવસીય કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક સંચાલન, આમંત્રિતો અને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવા તેમજ પાર્કિંગની વ્યવસ્થા, પાર્કિંગ જે છે તેની વ્યવસ્થા અંગે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા વિચારણા કરી છે. આ બેઠક દરમિયાન માર્ગ અને મકાન વિભાગ, વીજ વિભાગ, એકોમોડેશન કમિટી અને પાણી પુરવઠા, આરોગ્ય વિભાગ, ટેબ્લોની કામગીરી તેમજ ફાયર વિભાગ દ્વારા કરવાની કામગીરી અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉપસ્થિત થનારા વીવીઆઈપી લબાસણાના તાલીમાર્થીઓ તથા નાગરિકોના આગમન, રહેઠાણ અને પરત જવાની વ્યવસ્થા તેમજ ભોજન અને નાસ્તાની સુવિધા અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. પ્રવાસન વિભાગ તેમજ યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા થનારા સાંસ્કૃતિક કાર્યક્રમો અને તેમના કલાકારોને લગતી તમામ આનુષંગિક સુવિધાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.